ભાભર તાલુકાના રડકીયાથી હરકુડીયા જવાના ચાર કિલોમીટર કાચા રસ્તાને કારણે ચોમાસા દરમિયાન રસ્તામાં વરસાદી પાણી ભરાઈ જતા કાદવ કીચડના કારણે અહીં ખેતરોમાં વસવાટ કરતા ચાલીસથી વધારે ખેડૂતોનો પરિવાર હાલાકી ભોગવી રહ્યો છે. તેમજ શાળાએ જતા બાળકો, ડેરીએ દૂધ ભરવા જતા પશુપાલકો, બીમાર પડતા દર્દીઓ સહિત ખેતરોમાં અવરજવર કરતા ખેડૂતો, ધંધાદારીઓ ચોમાસા દરમિયાન રસ્તામાં થયેલા કાદવ કીચડના કારણે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. સત્વરે આ રસ્તાને પાકો ડામર રોડ બનાવવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતોની વેદના સાથે માંગ ઉઠવા પામી છે.
ચૌધરી પરબતભાઈ ભગવાનભાઈ, ગામ રડકિયા, ઉંમર વર્ષ તેતાલીસ. આ રસ્તાની ચાલીસ પચાસ વર્ષથી પ્રોબ્લેમ છે. ઓગણીસો સુડતાલીસથી કરીને રડકિયાથી હળકુડિયાને જોડતો આ રસ્તો છે. ચાર કિલોમીટર એની રેન્જ છે અને વારંવાર આ રસ્તે ચોમાસું આવે એટલે રસ્તો બહુ ભરાય છે. સ્કૂલે છોકરાને જવા માટે, બેન દીકરીને ડિલિવરી હોય તો અમારે ચાલીસથી પચાસ અહીંયા મકાન છે, રહે છે, એક પરા ટાઈપ છે. અહીંયા અમારે ભેંસનું હોય કે ગાયનું હોય કે
દૂધ ઉત્પાદન.
દૂધ ઉત્પ ભરાવા માટે કરીને અને એના માટે સાગરદાણ હોય, પાપડી હોય કે બીજું અનવરે કંઈ હોય તો આ બધું લાવવા માટે કરીને અમને બહુ પ્રોબ્લેમ છે. તો રડકિયા અને હળકુડિયાને ચાર કિલોમીટર રસ્તાને જોડતો અમને ડોમર રોડ આપે એવી અમારી બધાયની મોગણી છે.
પ્રભુભાઈ હીરાભાઈ, હું ગામનો વતની રડકિયાનો છું અને અમારો રસ્તો છે કાયમનો રેગ્યુલર આર્યો રસ્તો. અને હું સરકારને એટલી અપીલ કરું છું કે ગમે તે સાહેબને કે અથવા ઉપર લેવે કહું છું કે સાહેબ, ગમે તે કરી અને અમને રસ્તો ડોમર રોડ આલો, રડકિયાથી કરી અને હલકુડિયા સુધી ચાર કિલોમીટર અંતર.
અત્યારે પરિસ્થિતિ કેવી રસ્તાની?
અત્યારે પરિસ્થિતિ સાહેબ આ ભાળોરાસન ચેવી છે. હા, દવાખાને કોઈ સાગરદાન છે, બીજું છે, ત્રીજું છે, કોઈ ગાડીઓવાળા ના પાડે છે કે અમે નહીં આવો, કે એમ રસ્તો શું કે તમારો કે બગડેલો રસ્તો છે ને અમે નહીં આવો. અમારે ઉપાડી ઉપાડી ગામેથી લાવવું પડે છે, કોઈ માલ દોવા પણ નથી આપતો. શું કરવું? અમુક તો ટ્રેક્ટર હોય, ટ્રેક્ટરે ખેંચાઈ જાય છે. એટલે કરવું શું અમારે એમ? સરકારને હું એટલી અપીલ કરું છું. અને વીસથી ત્રીસ બાળકો છે શાળાએ જાય છે રડકિયા પ્રાથમિક શાળાએ, અને તે હવે અમારે કોઈ મૂકવા અહીંયા જાવું કે અમારે કોઈ ખેડૂતોને કોઈ ધંધા રોજગાર કોઈ કરવો, શું કરવું અમારે એમ? અને બાળકો પહેલાં પ્રથમ તો જાય જ નહીં કહેતા, શું કે આ કીચડ ગાદમે હેડે સિરજ સાહેબ એમ. હા, હું સરકારને એટલી માગ કરું છું, બે હાથ જોડીને વિનંતી, અને તાત્કાલિક આ ડોમર રોડ કરે.
મારું નામ ચૌધરી ભોણજીભાઈ મહાદેવભાઈ છે અને ઉંમર વર્ષ મારી ચાલીસ વર્ષની છે. અને સતત આ રસ્તો અમારો ચોમાસામાં એટલો બધો ખરાબ થાય છે કે કોઈ એની સીમા નથી. અમારે દવાખાને જવા માટે, ડિલિવરી પ્રસંગ હોય, બાળકોને ભણવામાં આવવાની તકલીફ હોય, પંચાયતનો રસ્તો છે હલકુડિયાથી રડકિયા ચાર કિલોમીટર સુધીનો. સતત ઓગણીસો ને સુડતાલીસ વખતથી અમે આ રીતે કષ્ટ ભોગવી રહ્યા છે અમારી રીતે. અને અમે અહીં લગભગ ઓછામાં ઓછા ચાલીસથી પિસ્તાલીસ ઘર છે અમારા, અને ચાલીસથી પિસ્તાલીસ ઘર અમારા ખોટી રીતે હેરાન થાય છે. એટલે સરકાર પાસે અમારી મોટામાં મોટી માંગ છે કે અમારા રસ્તાનું ડામરનું કાંઈક સોલ્યુશન કરી આપે.
આ રસ્તા રડકિયાથી હરકુડિયા માટેનો રસ્તો છે, અંતરિયાળ રસ્તો છે. આ ચાલીસ વર્ષથી ખરાબ રસ્તો છે. અમે વારંવાર સરકારને રજૂઆતો કરી છે, સરકારે કોઈ ધ્યાન આપ્યું નથી. અમે કંઢા સાઠ વર્ષની ઉંમર પડો તો પગ હાથ ભાગે તો અમારો કોઈ અત્યારે વારસદાર થાય નહીં. અમારી માંગણી એટલી છે કે સરકાર અમને તાત્કાલિક આ રસ્તો આલે.